પાલનપુર જોરાવર પેલેસમાં આવેલા બગીચામાં ભરાતા પાણીનો નિકાલ કરવા ઉઠી માંગ. મોર્નિંગ વોકિંગ અને યોગ ક્લાસ કરવા આવતા નાગરિકોએ સફાઈની કરી માંગ. પાલનપુર જોરાવર પેલેસ ખાતે વહીવટીતંત્ર દ્વારા બગીચો બનાવવામાં આવ્યો છે. જો કે આ બગીચામાં ફુવારાઓ અને હજ પણ બનાવવામાં આવ્યો છે. ત્યારે પાલનપુર શહેરમાં વિવિધ કામ અર્થે આવતા લોકો આ બગીચામાં આરામ પણ કરતા હોય છે. ત્યારે સાથે સાથે સવારમાં વહેલા પાલનપુર શહેરના નાગરિકો મોર્નિંગ વોક માટે પણ આવે છે અને યોગ ક્લાસ માટે પણ અહીંયા આવીને કરતા હોય છે. તો કે સાંજે પણ નાગરિકો મોટી સંખ્યામાં વોકિંગ માટે આવતા હોય છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે જોરાવર પેલેસમાં આવેલો આ બગીચો, જેની એક તરફ જિલ્લા પોલીસ વડાની કચેરી છે અને એક તરફ પ્રાંત કચેરી છે અને એક તરફ કલેક્ટર કચેરી છે, પરંતુ ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી જ આ બગીચામાં આવેલા હોજમાં સતત પાણી ભરાઈ રહેવાથી ગંદકી ઉત્પન્ન થઈ છે, જેને લઈને મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે, જે બીમારીને નોતરી શકે છે. ત્યારે બગીચામાં વોકિંગ કરવા આવતા લોકોએ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા આ બગીચામાં થયેલી ગંદકી અને ભરાયેલા પાણી દૂર કરવામાં આવે અને બાકી બગીચામાં કાયમી સફાઈ કરવામાં આવે તેવી માંગ કરી છે. જોકે આ બગીચા માટે વહીવટી તંત્ર દ્વારા ગ્રાન્ટ પણ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ કયા કારણોસર આ બગીચામાં સફાઈ નથી થતી તે એક મોટો પ્રશ્ન છે. એટલે કે હવે આ બગીચામાં આવતા પાલનપુર શહેરના નાગરિકોએ આ બગીચામાં સફાઈ કરવામાં આવે તેવી માંગ કરી છે.
પાલનપુર જોરાવર પેલેસની અંદર આવેલા બગીચામાં છેક પ્રથમ વરસાદ પડ્યો ત્યારથી હોજની અંદર પાણી ભરાઈ ગયું છે, લીલ શેવાળ થઈ ગયો છે, જેના કારણે મચ્છરનો ઉપદ્રવ ઘણો વધી ગયો છે. તો અમારા સિનિયર સિટીઝન ગ્રુપ તરફથી આપ સર્વને વિનંતી કરવામાં આવે છે કે સવારે આ બગીચાની અંદર 150થી 200 લોકો ચાલવા આવે છે, યોગ ક્લાસ ચાલે છે. એમને ધ્યાને લઈને સત્વરે આ બગીચાની સફાઈ થાય, ઝાડ પણ કાપીને ઓછા કરવામાં આવે અને માવજત કરવામાં આવે અને પૂરતી સફાઈ થાય એવું અમે ઈચ્છીએ છીએ. બગીચાની અંદર જે ગંદકી થાય છે, જો કે લોકોની સજાગતા ઓછી છે, તેમ છતાં પણ આપણે થોડી કાળજી રાખી તો આ બગીચો સુંદર બની શકે એવા પ્રયત્ન કરવા આપ સૌને વિનંતી છે.
પાલનપુર જોરાવર પેલેસના અંદર જે ગાર્ડન બગીચો આવેલો છે, આ બગીચાની અંદર સુંદર સુંદર વ્યવસ્થા કરેલી જ છે બગીચાની અંદર, અને લોકો ચાલવા માટે આવે છે અને કેટલાક લોકો સામાજિક પણ પ્રસંગે આવે છે અને કેટલાક અરજદારો આવે છે એ ત્યાં બેસે છે. પરંતુ ત્યાં અંદર ફુવારા ગોઠવવામાં આવેલા છે, એની પણ અત્યારે કેટલા વર્ષથી ચાલુ કરવામાં નથી આવતા. અને કેટલાક લાઇટના થોભલાઓ છે, એના વાયરો પણ ખુલ્લા છે અને પાણી પણ કેટલેક ખાડામાં પાણી ભરાયેલા છે. એ પાણીના લીધે અંદર મચ્છરોનો ઉપદ્રવ થયો છે. એટલે આ ચોમાસાની સિઝન છે, એટલે કોઈ રોગચાળો ન થાય તો શરૂઆત જો આ કલેક્ટર કચેરીના અંદર આગળ જ જો આવી ગંદકી હશે તો આગળ પણ એનો મેસેજ ખરાબ જાય. એટલે આ તાત્કાલિક ધોરણે એને સફાઈ કરવી જોઈએ અને રોગચાળો અટકે એ રીતે પગલાં ભરવા જોઈએ.